અમદાવાદના મેમનગર વિસ્તારને બર્ડ ફ્લૂગ્રસ્ત જાહેર કરાયા બાદ તે મુદ્દે તંત્રની નિષ્ક્રિયતા મામલે હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી કરવામાં આવી હતી, જેના પરની સુનાવણીમાં હાઈકોર્ટે રાજ્ય સરકારને નોટીસ ફટકારી. રાજ્ય સરકારે બર્ડ ફ્લૂને રોકવા માટે થઈને કેવા પગલાં લીધા તેનો રિપોર્ટ રજૂ કરવા કોર્ટે સરકારને આદેશ કર્યો છે. રાજ્ય સરકારે મેમનગર જેવા રહેણાંક વિસ્તારમાં બર્ડ ફ્લૂગ્રસ્ત 1000 જેટલા પક્ષીઓને દાટી દીધા હતા, જે અંગે હાઈકોર્ટમાં કરાયેલી જાહેર હિતની અરજી પરની સુનાવણીમાં કોર્ટે ટકોર કરી હતી કે આ એક અત્યંત ગંભીર મુદ્દો છે અને સરકાર તેમાં બેદરકારી રાખી શકે નહીં. અરજીમાં રજૂઆત કરાઈ છે કે મેમનગરના વિસ્તાર બર્ડ ફ્લૂગ્રસ્ત જાહેર કરાયા પછી પણ આ વિસ્તારમાં આવેલી શાળા ચાલુ રખાઈ છે, જેથી બાળકોના સ્વાસ્થ્ય સામે ખતરો ઊભો થયો છે. વસ્ત્રાલમાંથી લવાયેલા પક્ષીઓના બર્ડ ફ્લૂના રિપોર્ટ તેમજ મેમનગરમાં રખાયેલા પક્ષીઓના રિપોર્ટ પણ પોઝિટિવ આવવા છતાં તે અંગે તંત્ર તરફથી સાવચેતી અંગેના કોઈ જ પગલાં લેવાયા નથી. બાળકોના હિત તેમજ મેમનગર અને વસ્ત્રાલમાં રહેતા સ્થાનિકોના હિતમાં જવાબદારો સામે પગલાં લેવા અરજીમાં માંગણી કરાઈ છે. વધુ સુનાવણી આગામી દિવસોમાં હાથ ધરાશે.
માત્ર એક જાહેરનામું બહાર પાડી દીધું છે. તો એમાં આજે નામદાર ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકાર તથા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને કહ્યું છે કે આ મુદ્દો ખૂબ જ ગંભીર છે. તો આ બાબતે અત્યાર સુધીમાં શું પગલાં લેવામાં આવ્યા, શું તમારો ફ્યુચર એક્શન પ્લાન છે અને ફ્યુચરમાં શું સ્ટેપ્સ લેવા માંગો છો, એને માટે વધુ સુનાવણી માટે શુક્રવારે જાહેર હિતની અરજી.